પંચમહાલના શહેરા તાલુકાના ભેંસાલ ગામે પાનમ સિંચાઈ યોજનાની પાઇપલાઇનની કામગીરી માટે ખોદેલા ખાડામાં બાઇક સાથે બે યુવાન પડી જતા બંને યુવાનોને શરીરે નાની મોટી ઈજા પહોંચી હતી, જેમાં બાઇક ચાલક અને અન્ય યુવકને સારવાર અર્થે ગોધરા ખસેડ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. ભેંસાલ ગામ પાસે પાણીની પાઇપલાઇનની કામગીરી પાછલા કેટલાક દિવસોથી ચાલી રહી હતી. કોન્ટ્રાક્ટર દ્વારા ગામમાં પાણીની પાઇપલાઇન રોડ પરથી લઈ જવાઈ રહી હતી, જેમાં રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા કટ મારવામાં આવ્યો હતો. તે દરમિયાન રોડ ઉપર મોટો ખાડો કરી પાઇપને ડમ્પ કરવામાં આવી રહી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારનો બેરિકેડ કે કોઈ સાવચેતી બોર્ડ મારવામાં આવ્યું ન હતું, જેના કારણે રાત્રિના સમયે શહેરા તરફથી બે યુવાનો બાઇક લઈને ભેંસાલ ગામે આવી રહ્યા હતા. તે દરમિયાન પાઇપલાઇન માટે ખોદેલા ખાડામાં બંને યુવાન તેમની બાઇક સાથે ખાબક્યા હતા. પાઇપલાઇનની કામગીરી સ્થળ પર બેરિકેડ કે કોઈ સાવચેતી અંગેના બોર્ડ મારવામાં આવ્યા હોત તો આ બનેલ ઘટના કદાચ બનતી અટકી શકતી, પરંતુ હાલ તો સ્થાનિક ગ્રામજનોમાં પણ આ બનેલી ઘટનાને લઈને કોન્ટ્રાક્ટર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. રિપોર્ટ પાર્થિવ દરજી સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Panchmahal. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.